એ મારે દાળ ભાત ખાવા છે જાનો તારા.
મિત્રો, તમારી જાનુના હાથના દાળ ભાત અને લગ્ન પ્રસંગના જમણવારથી તમે હવે થાક્યા છો મિત્રો, તો પરિવાર અને મિત્રો સાથે સાફ સુથરું અને દેશી, એ પણ પ્યોર સિંગતેલમાંથી બનાવેલ દાળ ચાપડી, એ પણ ફક્ત ને ફક્ત 100 રૂપિયામાં અનલિમિટેડ મળે ભાઈ. પહોંચી જાવ ક્યાં? JK Hotel, Gadhada, Botad road. મિત્રો, કાઠિયાવાડનો ખરો સ્વાદ જો જોવો હોય ને તો સીધા જ આવજો ક્યાં? જેકે હોટલમાં. જ્યાં મિત્રો વાત કરું ને તો તમારા પાન માવાના ખર્ચાના ભાવમાં ફક્ત ને ફક્ત 100 રૂપિયામાં એ પેટ ભરીને અનલિમિટેડ દાળ ચાપડી, ઊંધિયું ચાપડી, આખી ડુંગળી ચાપડી, રીંગણાનો ઓળો, બાજરાનો રોટલો, મધપૂડો ભાખરી, લીલા ચણા ભાખરી, ઢોકળી ભાખરી, ગાંઠિયા ભાખરી, એ તમને અહીંથી અનલિમિટેડ પેટ ભરીને મળી જશે. મિત્રો, તમારે કાજુ ગાંઠિયાનું શાક ખાવું છે કે કાજુ પનીરનું કે રતલામી સેવનું શાક ખાવું છે, એ તમને અહીંથી મેનુ વાઇઝ મળી રહેશે. ટૂંકમાં મિત્રો, અહીંથી તમને નવ પ્રકારના સબ્જી હાજર સ્ટોકમાં જોવા મળશે. તેમજ મિત્રો, રોટલા, ભાખરી કે કોઈ પણ નાના મોટા પ્રસંગ પાર્ટીના ઓર્ડર તમારે દેવા હોય ને તો અહીંયા આવી જવાનું. અહીં તમે તમારા બાળકો કે તમારી વાઈફ એટલે કે તમારી જાનુડીને લઈને જમવા આવો છો તો એની અલગ વ્યવસ્થા અહીંયા કરેલી છે. તો મિત્રો, અમે અહીંયા આવી ગયા છીએ જેકે હોટલમાં જમવા, તો તમે ક્યારે આવો છો? હા મિત્રો, જો એડ્રેસની વાત કરું ને તો બોટાદ રોડ ગેટથી આગળ જવાનું એટલે રિલાયન્સ પેટ્રોલ પંપ આવે, ત્યાંથી થોડાક આગળ જાઓ એટલે સીધું જ આવી જાય JK Hotel.